બોલો, નામ બોલો.
મારું નામ પરમાર દીપ મહેશભાઈ છે. આ હું ચાણક્ય સ્કૂલમાં ભણતો હતો અને મારે આ ત્રાણું પોઈન્ટ બાર ત્રાણું ટકા આવે છે. ટોટલ નવ્વાણું પોઈન્ટ છ્યાસી પર્સન્ટેજ ઓવરઓલ આવ્યા છે. અને પછી હું રોજ આ સરેરાશ છેલ્લા પાંચ મહિના તો ચૌદથી પંદર કલાક ભણતો હતો અને સ્કૂલ ચાલુ હતી ત્યારે સ્કૂલના એટલે ત્રણથી છ નીટના ક્લાસ હતા, એટલે પાંચ છ કલાક ત્યારે થતું હતું વાંચવાનું.
કેટલા કેટલા કલાક મહેનત?
અને નીટની તૈયારી કરતા હતા એટલે જોડે જોડે બારમાની તૈયારી થઈ જતી હતી અને કોઈ પ્રેશર એટલું બધું આવતું નહીં. આપણે જાતે તૈયારી રોજ રોજ કરીએ અને વાંધો નહીં આવતો, આપણે મહેનત કરી હોય તો.
બીજા વિદ્યાર્થીઓને શું સંદેશો?
આ બીજા વિદ્યાર્થીઓને સંકેત એ છે કે અગિયાર બારમાં મહેનત કરી લેશો તો આખી જિંદગી તમારે સફળ થઈ જશે. એટલે અગિયાર બારમાં ફોકસ આપો, બીજી બધી પ્રવૃત્તિઓ મૂકી દેવી અને ભણવા તો ભણી જ લે છે. અને સ્કૂલમાં સાહેબો જે ભણાવે એ રિવાઇઝ કરવાનું અને સાહેબ ભણાવે જે સલાહ આપે એના પર ધ્યાન આપવાનું.
મોબાઈલનો ઉપયોગ કરતા હતા?
મોબાઈલ એટલે અમુક ઓનલાઈન પ્રશ્નો હોય એ તો જોતા જોતા હતા.
પણ બીજું આમ સોશિયલ મીડિયા કેટલા સમયથી બંધ છે?
ના, સોશિયલ મીડિયા એ બધું લગભગ બે વર્ષથી તો બંધ જ છે.
ટોટલી?
હા, વોટ્સઅપ પર મેસેજ આવે મિત્રોનું, થોડા પ્રશ્નો હોય તો બસ એટલું, બાકી વાપરતા નથી.
ઓકે. બાકી
હું ટીચર છું, ગવર્મેન્ટ જોબ છે મારી અને મુનશિયાળા પ્રાથમિક શાળા.
અચ્છા.
પણ સૌથી વધુ સપોર્ટ સ્કૂલનો પણ ખરો, પણ ઘેર જે હોમવર્ક ઘેર હોય એમાં એના મમ્મીનો વધારે સપોર્ટ છે. એની મમ્મી એને જે માગે તે હાજર હોય એમ, અને એને પણ જબરજસ્ત મહેનત કરી છે એમ.
હા, કેટલા કલાક વાંચતો શું?
મેક્સિમમ છેલ્લા કલાકની વાત કરીએ ને, છેલ્લા પાંચ મહિના બારથી ચૌદ કલાક રીડિંગ ખરું, અને જ્યારે સ્કૂલમાં જવાનું થાય ત્યારે પાંચ સાત કલાક મેક્સિમમ રીડિંગ એમ. અને બીજું કોઈ પણ પ્રકારને એને કોઈ નહીં એમ, મોબાઈલ પકડવો કે આ તે એવું કંઈ નહીં, ખાલી ભણવાની જ વાત હોય બસ.